હેલો ફ્રેન્ડ્સ, મારી યુટ્યુબ ચેનલ Jalpa's Recipeમાં આપનું સ્વાગત છે. આજની આ રેસીપી બનાવવા માટે આપણે એક વાટકી ચણાનો લોટ લઈશું. હવે એમાં અડધી ચમચી જેટલો આપણે અજમો એડ કરીશું. અડધી ચમચી એટલે કે સ્વાદ અનુસાર મીઠું એડ કરીશું. અડધી ચમચી લાલ તીખું મરચું એડ કરીશું. 5 ચમચી જેટલી હળદર એડ કરીશું અને પાણી નાખી એનું જાડું બેટર બનાવી લઈશું. તો ફ્રેન્ડ્સ, તમે મારી ચેનલ પર નવા છો અને હજુ સુધી મારી ચેનલને સબસ્ક્રાઈબ નથી કરી તો કરી લો. બાજુમાં આપેલા બેલ આઇકનના નિશાનને ટચ કરી ઓલના નિશાન ઉપર ક્લિક કરી લો, જેથી કરીને તમને મારા નવા નવા વિડીયોની નોટિફિકેશન મળતી રહેશે. તો આનું બેટર આપણે થોડું ઘટ્ટ જ રાખવાનું છે. તો બસ હવે આપણે આમાં બહુ પાણી રેડવાનું નથી અને હવે આ બેટરને આપણે સાઈડ પર કરી લઈશું. અને 250થી 300 ગ્રામ આપણે મરચાં લઈશું અને મરચાંને આ રીતે વચ્ચેથી ચીરી લઈશું અને એમાં જો બિયાનું પ્રમાણ વધારે હોય તો આપણે એમાંથી કાઢી લઈશું. તો બહુ તો બિયા આમાં છે નહીં, પણ જે થોડા ઘણા નીકળે એ આપણે કાઢી લઈશું. આ રીતે આપણે બધા જ મરચાંને ચીરવાના છે. તો મરચાંને આપણે આ રીતે ખાલી એક જ કટ લગાવીશું અને એ કટ આપણે છેક સુધી નથી લગાવવાનો. તો મેં અહીં બધા જ મરચાં ચીરી અને રેડી કરી લીધા છે. મરચાંને ચટપટો ટેસ્ટ આપવા માટે આપણે 5 ચમચી જેટલો આમચૂરનો પાવડર લઈશું. એમાં 5 ચમચી જેટલું મરચું એડ કરીશું, 5 ચમચી જેટલું મીઠું એડ કરીશું અને 5 ચમચી જેટલું આપણે ધાણા જીરું લઈશું. અને હવે આ મરચાંમાં અંદરની સાઈડે આપણે આ ભરવાનું છે. તો બહુ નથી ભરવાનું, બસ મરચાંનું અંદરનું લેયર સરસ કોટ થઈ જાય એ રીતે ભરી લઈશું. તો આ રીતે દરેક મરચાંમાં આપણે મસાલો ભરી રેડી કરી લઈશું. હવે આપણે જે બેટર બનાવીને રાખ્યું હતું એમાં થોડા ખાવાના સોડા એડ કરી લઈએ અને તેને હલાવી મિક્સ કરી લઈશું. અને આપણે જે મરચાં તૈયાર કર્યા છે ભરીને એને આ રીતે ડીપ કરવાના છે અને બેટરમાં ડીપ કર્યા બાદ આપણે એને તેલમાં મૂકી દઈશું. ગેસના ફ્લોને મીડિયમ ટુ હાઈ રાખીશું અને આપણે મરચાંને તળી લઈશું. તો એની એક સાઈડે સતળાઈ જાય પછી એને આપણે પલટાવી લઈશું અને બીજી સાઈડેથી પણ સરસ એવા સાંતળી લઈશું. તો આમ એને આપણે બંને સાઈડેથી પલટાવી પલટાવી અને સરસ સાંતળી લેવાના છે. અને હવે આ ભજીયા આપણા રેડી થઈ ગયા છે, તો આપણે એને કાઢી લઈશું.
અને આ જ રીતે આપણે બીજી બેચ પણ રેડી કરી લઈશું. તૈયાર કરેલા મરચાંના ભજીયા થોડા ઠંડા થાય ત્યાં સુધી આપણે ડુંગળી અને ટામેટામાં મસાલો કરી લઈએ. તો થોડું ધાણા જીરું પાવડર એડ કરીશું, એમાં થોડું લાલ મરચું અને સ્વાદ મુજબ આપણે મીઠું એડ કરી લઈશું અને ટામેટા ડુંગળીને મસાલા સાથે મિક્સ કરી લઈશું. તો ટામેટા ડુંગળીમાં મસાલો સારી રીતે મિક્સ થઈ ગયો છે. તો હવે આપણે એને સાઈડ પર કરી લઈએ અને તૈયાર કરેલી ભજીયાની પ્લેટને આપણે લઈ લઈએ. એને આ રીતે વચ્ચેથી ચીરો મારીશું અને જે આપણે ટામેટા ડુંગળી મસાલાવાળા કરીને રાખ્યા છે એને અંદર ભરી લઈશું. એક પીસ હું બીજો પણ તૈયાર કરીને બતાવું. તો મરચાંને આપણે આ રીતે વચ્ચેથી ચીરી લઈશું અને તૈયાર કરેલા મસાલાવાળી ટામેટા ડુંગળી આપણે એમાં ભરી લઈશું. તો આ આપણા બાજી ભજીયા રેડી છે, જે ખાવામાં એકદમ સરસ, ચટપટા અને ટેસ્ટી લાગે છે. બહુ જ મસ્ત બન્યા છે.
તો ફ્રેન્ડ્સ, આજની આ રેસીપી તમને કેવી લાગી એ કોમેન્ટ બોક્સમાં જરૂરથી લખજો. રેસીપી ગમી હોય તો વિડીયોને લાઇક અને શેર કરજો. Thank you for watching my video. જય શ્રી કૃષ્ણ.